જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. ખેતરે ગયા હતા અને આવી ગયા છીએ અને હવે નાહી ધોઈને મિત્રો સાથે રણ સફારીમાં જઈ રહ્યા, ફોટા પાડવા અને વિડીયો બનાવવા. આ હા સ્ટાર સ્ટાર, આ બે સ્ટાર ભેગા મળી ગયા તો હું તો જાતો હતો જો કે ટીચર ભરવા જાતો હતો, આ બે સ્ટાર મળી ગયા એટલે હવે જાવું રે એમને ભેગો ફોટો પાડવા. ચશ્મા બસમાં લગાવીને કયા ગામના ભાઈ તમે? બાઈક આવડે ને તો વાંધો નહીં. તો એમની સાથે જઈ રહ્યા રણ સફારીમાં, બે રીલ શૂટ કરતા આવી ને એ લોકોને ફોટા પાડવા આવતા હતા, મળી ગયા તે પાછા હું પણ એમના ભેગો નીકળી ગયો. તો હવે ત્યાંથી જ હવે ડીઝલ ભરાવા નીકળી જાય, ત્યારે પહોંચી જાય એકવાર રણ સફારી, એમના ફોટા ફોટા પાડી લઈ, બે રીલ શૂટ કરી લઈ, તો પછી પહોંચી જાય આપણે. આજે શું કહો, શનિવાર હતો તો હનુમાનજીના દર્શન કરતા જાય જતા જતા વચ્ચે મંદિર આવ્યું તે દર્શન કરી લીધા હે. આજે આ બે બંકા આવેરા દર્શન કરી લીધું. હવે અમે જઈ રહ્યા, એવાર પહોંચી જઈ, બે નીકળી ગયા, હવે હું જાઉં લારે લારે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ રણ સફારી એવાર અને આ બે બંકા આયા હે. તમે બે તો પહેલી જ વખત આયા ને? તો હું તમારો ઓલો ગાઈડ હું હો.
First time, first.
ફી બી મને મળશે ને?
Okay. હા.
ગાઈડ ની ફી મળશે ગાઈડિંગ કરવાની. અને આ 10 રૂપિયા તમારે બેન હે ને એન્ટ્રી ફી 10 રૂપિયા આપવાની છે, એ તમારે આપવાની ભલે.
ઓકે.
હું તો ગાઈડન્સ હોય શું કહે ગાઈડ. નાસ્તો મારા તરફથી, ગાઈડ તરફથી હોય. ફરવા તમે બે, હું તો આ લોકલ માણસ હોય.
કેટલું મોટું બને? કેટલું મોટું બને?
આ મોટું નથી, સામે ઈ જાડો દેખાય છે, પૂરું થઈ જાય.
ઓહો, એટલું જ છે.
હા, એમાંથી દેખાય. હાલો લઈ લો ભાઈ, તમારે શું કે ટિકિટ લઈ લો.
પૈસા પૈસા છૂટા નથી યાર.
તાર ભાઈબંધ છે કઈ લે.
ફોન પે મારે છે.
ફોન નહીં હાલે, મારી જોડે હે, હું આપું.
નથી ફોન પે.
હું ના ના છે બાપજી, તમારે ના લેવા મારે.
અરે બાવાજી, બાવાજી, બાવાજીના જ રૂપિયા વાપરવાના છે.
તું મજાક ગાઈડ તો હું મજાક કરતો હતો. એવું હે? જો હું બાજુ જો મકાન દેખાય ને પાસે ઝાડવા દેખાય, દિવાલ સામે દેખાય રહી.
ફોટો કે સારો આવે?
બધે ઉપર આવશે આમ આમ તમને જ્યાં મજા આવે ત્યાં લોકેશન જો આ જે વચ્ચે દેખાય ઓયડી હું સારું હે અને માથે સારું લોકેશન હે ઉપર. આ બાજુ ટાયર ટાંકો નથી, આપણે ઉપર ચડવાનું છે.
આ ટાંકો હે પાણી નો શું હે? ના ના, કોઠી બનાવી કે હું
હા, કોઠી ખાલી ઉપર સ્ટેજ બનાવ્યું છે.
અહીંયા ઉપરથી જોવા માટે.
ફોટા પાડો જો, લોકેશન જુઓ તમે, સારું હે ને?
સારું.
પહેલી જ વખત આવ્યો?
ફર્સ્ટ.
વાહ વાહ, મતલબ ફાટિયા વાહ. બાપજી શું કરે રે? સહી બયું કરે રે?
આમાં નાસ્તો છે, નાસ્તો આપણે પછી નિરાંતે કરીશું.
પછી નિરાતે કરશું, મને ખબર આવશે ને.
તને ખવડાવવાનું
બધા નાસ્તો કેવો હોય?
બતાવવાનું નહીં સિગરેટ. ચકનો.
મને ખબર હે કેવો નાસ્તો હોય તો મને ના બનાવો. હાલ હાલ આપણે હાલ બતાવું બધું. હાલ બાજુ અનુભવી ગાઈડ હું ને એટલે અનુભવી હોય તો જ ગાઈડ બનું ને. આવી જાઓ, હાલો આવી જાઓ, તમને બતાવી દઉં. અહીંયા બેસી જાઓ, અહીંયા કપલ બેસે બે કઈલા. અરે અહીંયા બે કપલ બેસે, પછી હું ફોટો પાડીશ. અહીંયા કપલ છે તમારી જોડે? બે વાંઢ આવો.
વાંઢા હો ભાઈ તમે વાંઢા? કપલની જગ્યા છે.
ઓકે. આપણે તો આપણે કાંઈ નહીં કપલ બપલ જાય પગે માથે. પગે માથે હોય અહીંયા ના જાતા.
તું મારી કંપનીમાં આવતો રે. તું મારી સમાજમાં આવો.
હા, ઈ ઉભો.
બાપજી, બાપજી આપણી સમાજમાં હે ને?
બાપજી બાપજી કપલ વિધાઉટ કપલ.
તો વાંધો નહીં, આપણી સમાજમાં જ આવે. હાલો, તમને મસ્ત મસ્ત ફોટા પાડી દો હવે. પછી રીલ શૂટ કરેલું, મારે બે રીલ શૂટ કરવી છે. ફૂલડા ના લે મારા ભાઈ, ના લે, સ્નેપ લે. હા, સ્નેપ લવર જોયું? સ્નેપ લવર જોયું? બાપજી આવતે ચાલુ કરી નાખ્યું. શું કેવું બાપજી, તમે પહેલી જ વખત આવ્યો?
હાલે આતંકવાદી જેવો લાગો કોક.
લાગે.
આ પીરાની તું સ્નેપ લઈ લે માર્કેટમાં. દોધે બે ચાંકથી ગોચા થાય ને જાણે કાંઠો ને.
આ બસ સ્ટેપ મેળા કરે આપણે.
હા, બાયલા વાળા નહીં કરવાના કે સ્નેપ વાળા બાયલા હોય એટલે શું કરું?
હા.
સાચી વાત હે?
એ તો જેને માલ મજા હોય ને એને ખબર હોય.
ફૂલ ના તો આપણે શું?
હા હા, કાંઈ વાંધો નહીં.
પીરું ફૂલ નો ફોટો પાડ.
તમે અમારી સમાજમાં છો ને? વાંઢા સમાજ એટલે એમ નહીં કે વાંઢા સમાજ.
આમ તો આરે ભેગું રહેવું એટલે વાડા સમાજ. મને તો આયારે ઘણા ઘણા કરે.
કપલ તો હોય તો તારે ફોટો પાડવા માટે બેસ્ટ જગ્યા હે.
હે?
કયું? પછી મેં કૈલાસ સાથે અને બાપજી સાથે ફોટા પડાવી લીધા અને પછી હું આવી ગયો ટાવર. હું ટાવર ઉપર આવી ગયો છું અને ઓલા બે હજી ત્યાં ફોટા પાડેરા, ગ્રાઉન્ડમાં આટા મારેરા, નીચે અલગ અલગ લોકેશને જઈને ફોટા પાડેરા અને હું પહોંચ્યો છું ટાવર ઉપર. અને એક આપણો ફેન જાયરો નીચે. અહીંયાથી બહુ જોરદાર લોકેશન આવેલું. થોડોક સૂરજ હાથમી જાય એટલે અહીંયા આવી જશે બને અને ફોટો પાડી દેશું. અને મસ્ત એવું વ્યૂ છે, ફોટા ફોટા પાડે એવું છે, બધું સારું વ્યૂ આવે છે અહીંયા. ઓલા બે હજી ત્યાં ફોટા પાડેરા, ફોટા પાડી લેશે એટલે આવશે અહીંયા. આ આપણને મિત્રો મળી ગયા છે મઢુતરાથી, ભાઈ મિત્રો મળ્યા છે કાનાભાઈ આહિર, મઢુતરાથી કાનાભાઈ આહિર. આ બે અહીંયા હારા હારા ફોટા પાડશે, મારા તે કે ફોટા પાડ્યા નથી. યાદ રાખજો મારા ભાઈ, સમય આવશે.
ઓકે.
અમારો સમય અત્યારે નબળો છે.
એને ત્રણ ચાર રીલો બનાવી લીધી એટલે હવે એનો કોટો પૂરો થયો આજનો. એ હવે કાલે એડિટ કરીને નાખશે.
હું જાઉં ઘરે. હાલ ભલે હાલો, મારે હવે ડીઝલ બીઝલ ભરવા જવાનું છે.
આ ઘરેથી ભાઈ શર્ટ નું ભરીને આયા તા. હા, તારું છે.
મારું હે ને હું લઈ જાઉં ને, મારું હે કેનું? હાસુ કે જોવા દે શર્ટ કે ના જોવા દે તને.
હા, તારું તું જ લેવા લઈને આવ્યો.
આ શર્ટ ઓળખી તો લાગે હે, કવું કે ના હે?
શર્ટ ના.
ભાવો લઈ આવ્યો ને પાછો
એલા મારું નામ ચા દઉં છું.
હટ. હા ભાઈ, આના હે શર્ટ બટ ઘરે લઈ આવ્યો હોય. હું દાવરો, તમે ભલે ભાઈ ફોટા પાડી લો, હું પહોંચ જાઉં ઘરે.
ઈ શર્ટ માં બે ફોટા કેના આવે જોઈ લેજો.
મારો એક ફોટો પાડ્યો નહીં, યાદ રાખજો તમે બાપજી.
લે એલા હાજે તારો ફોટો.
હવે શું પાડે? હવે ફોટો પાડે. હવે ઘર દાવરો તને.
તું વિડીયો કે બનાવો હે ને મુંડા?
હવે મારે જાવું ઘર, મારે ભાઈ કામ હે, ડીઝલ ભરવા જાવું ને કાલ આખી રાત ખેડવા જાવું. તમારે એવો નવરો નથી તો હવે પહોંચી જવું ફટાફટ. સાંતલપુર ડીઝલ ભરી ઘરે પહોંચવું જોશે.
બાપજીને કઈ લોક બે નવરા હે, મારે ઘણું કામ હે. તો રણ સફારીને હવે વિદાય દઈ અને આ ગધેડાને વિદાય દઈ હતી, કૈલાને ભેગો મૂકી જાય ને ઘર પહોંચી જાય. પંપે આવી ગયો હતો અને પંપે આવીને ડીઝલનું ગરબો ભરી લીધું હતું ને હવે નીકળવાનું હતું ઘરે. તો હવે ડીઝલ ભરી લીધું એટલે બાઇક લઈને નીકળી જઈશ ઘરે. સાંતલપુર આવ્યા હતા તો કીધું અત્યારે ટાઈમ છે તો વાળ દાઢી કરાવતા જાય ને હવે પાછું સિઝન ખેંચવાની એટલે ટાઈમ નહીં મળે, તો વાળને દાઢી બંને કરાવી નાખ્યા છે. એટલે વાળ દાઢી થઈ ગયા છે, મોડું થઈ ગયું છે, ઘરે પહોંચવાનું છે હવે જલ્દી જલ્દી. રાત્રે જમી લીધું છે ને હવે આપણે સૂઈ જશું. મિત્રો, વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.